હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા અને વરસાદથી ઠંડકમાં થયો વધારો. હિમાચલ પ્રદેશમાં પશ્ચિમ વિક્ષેપની સક્રિયતાના કારણે ઉપરના વિસ્તારોમાં હિમવર્ષા અને મધ્ય તથા નીચાણવાળા વિસ્તારોમાં છૂટછાટ વરસાદ થઈ રહ્યો છે. તાજી હિમવર્ષાએ પહાડોની ચોટીઓને સફેદ ચાદરથી ઢાંકી દીધી છે, જ્યારે મેદાનોમાં વરસાદે લાંબા સમયથી ચાલતી સૂકા ગાળને સમાપ્ત કરી છે. આ હવામાન પરિવર્તનથી રાજ્યમાં ઠંડકમાં વધારો થયો છે અને સ્થાનિક લોકો સાથે પ્રવાસીઓ પણ આ બદલાયેલા દ્રશ્યોનો આનંદ લઈ રહ્યા છે. શિમલા, મનાલી અને કુલ્લુ જેવા પર્યટન સ્થળોએ હિમવર્ષા અને વરસાદને કારણે પ્રવાસીઓની સંખ્યા વધવાની સંભાવના છે, જે સ્થાનિક અર્થતંત્ર માટે લાભદાયી સાબિત થશે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. તેથી સ્થાનિક વાસીઓ અને પ્રવાસીઓને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે, ખાસ કરીને પહાડી વિસ્તારોમાં મુસાફરી કરતી વખતે. આ હવામાન પરિવર્તનથી ખેડૂતોને પણ લાભ થયો છે, કારણ કે વરસાદથી જમીનમાં ભેજનું સ્તર વધ્યું છે, જે રવિ પાક માટે લાભદાયી છે. લાંબા સમયથી ચાલતી સૂકા ગાળને કારણે ખેડૂતો ચિંતિત હતા, પરંતુ હવે વરસાદથી તેમની ચિંતા ઘટી છે અને પાકની સારી ઉપજની આશા વધેલી છે.